જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ, મંગળવાર આવે તારીખ એકત્રીસ બે હજાર ચોવીસ બપોરે બાર વાગ્યા આઈ પરિવાર નાગાજણ આપા મોગલકુળ અમારા પરશુરામના પરિવાર આચાર્ય શ્રી રેણુકા સિદ્ધરાજ મહારાજ અંબાધામ દુધઈ એના મંત્ર એના વાણીથી અને જે આપણા પરંપરાના રીત રિવાજો છે એ મુજબ નાગાજણ આપા ઉર્ફે નાના બાપુ એટલે એમનું તિલક વિધિ મોગલધામે, કારણ કે આ શરીર છે આપણું, એટલે હજારો માણાની વચ્ચે બધાનું સેવકોનું દીકરા દીકરીઓ કીધું બાપુ હવે નાગાજણ આપા હવે આપણા નાના બાપુ છે, હવે એનું બ્રાહ્મણો દ્વારા તિલક વિધિ કરી અને એને આપણે તિલક કરી અને એને સિંહાસન આપી. તો આઈ પરિવાર મોગલ કુળ મોગલ પરિવાર નાગાજણ આપાને આ મંગળવારે મંગળ કરે ગંગળ માનું કરાયું હોય હજારો માણા અને એને તિલક કરશે. અમારા આચાર્ય શ્રી પરશુરામનો પરિવાર સિદ્ધરાજ મહારાજ અંબાધામ દુધઈ અને અઢારે વરણ અહીંયા જે મંગળવારે આવે જ છે અને બધા એને આશીર્વાદ આપશે, શુભકામના આપશે. એમ આપાને તિલક વિધિ છે, એને મોગલ હોવરહનો રાખે અને હવાયું કામ કરે એવા મા મોગલના બાપુના એના આશીર્વાદ છે. બાપ બોલ મણિધર મોગલ માતની.
માતની જય.